અને આ શાંતાગીરી બાપુની સમાધિ છે. તમે દર્શન કરી લેજો. કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. મારા બેન ને મારા પપ્પા મારા બા બધા આવી ગયા. હવે છે ને ભાઈ બાજરી ગાળવા મળી. જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજા બધી છે ભાઈ? આપણે પણ મજામાં જ છે. તો પોણા દસનો સમય થઈ ગયો છે અને આજ છે ભાઈ ગુરુ પૂનમ. તો ગુરુ પૂનમની તમને બધાને હાર્દિક શુભકામના. અને આજમાં આપણે છે ને ભાઈ બાજરી ગાળવાની છે અને બગદાણા ટ્રાફિક એ છે ગજબની. એટલે બગદાણા જ નથી જવાનું, પણ અમારા ગામમાં બાપા સીતારામની દેરી છે ને ત્યાં દર્શન કરવા જવાનું છે આપણે. પણ અત્યારમાં સવાર સવારમાં છે ને ભાઈ બાજરી ગાળવાનું કામકાજ ચાલુ છે. તો પહેલાં બાજરી ગાળી થોડી ઘણી અને પછી જાવું સાંજના બાપા સીતારામની મઢીએ દર્શન કરવા જવું જોઈએ. બગદાણા ન જાય કંઈ નહીં, પણ બાકી ગામમાં જ જવાનું છે આપણે. તો બાજરી ગાળવા નીકળીએ અને સવાર સવારમાં બને છે કંઈક રવાડા બને છે, હવે જોઈએ. પેંડા બનાવવાનું કામકાજ ચાલુ છે ભાઈ, કારણ કે ગા વિયાણેલી છે, ચાર પાંચ દિવસ સુધીમાં બની જાય, પછી ત્રણ વાર બનાવીને ખાઈ છે. આપણે તો હજી કાલે જ ઘરે પૂગ્યા છીએ. તો પેંડા બનાવે છે ને આપણે જઈએ બાજરી ગાળવા.
ગોતી થાય હજુ તને.
આવી ગઈ આપણી બાજરી. બાજરીનો કપા જો આવો થઈ ગયો છે મસ્તનો, કડ જામી ગયું છે ગજબનું. સમજો મારા બેન ને મારા પપ્પા મારા બા બધા આવી ગયા. હવે છે ને ભાઈ બાજરી ગાળવા મળી. ગેપ કરવાનો છે ને, આ જાડી થઈ ગયેલી છે ગજબને. એમ જો આવી રીતના એટલો એટલો ગેપ કરી નાખીએ ને એટલે બાજરી થઈ જાય મસ્ત. કપાઈ રેડી થઈ ગયો છે. અડધી બાજરી ગળાઈ ગઈ છે ને અડધી બાકી છે. નાઈને નીકળી ગયા છે આપણે મઢે જવા. જાધપર જવાનું છે અને પહેલાં જવું છે ગામમાં. ગામમાં જવાનું છે બાપા સીતારામની મઢી, ત્યાંથી પછી જવાનું છે આપણે જાધપર. હું ને ઋતિકભાઈ જવાના છીએ. ઋતિકભાઈ આવ્યા છે પાછળ જો હાલ્યા આવે છે. તો પહેલાં જઈ ગામમાં દર્શન કરતા આવીએ અને પછી ત્યાંથી જવું અમારે મઢે જાધપર. તો કમ્પ્લીટ મિત્રો આવી ગયા છે અમારા બાપા સીતારામની મઢી. ગામમાં દેરી છે ત્યાં અહીં બાપા સીતારામની મઢી છે ભાઈ. આ બધું શેડ છે અહીંયા, ગમે જાત્રાવાળા આવ્યા હોય તો બે હવા બધી જગ્યા જો તમે.
પંખો બંખો બધી સુવિધા છે. અમે કાળ ભૈરવ દાદાનું સ્થાનક છે, દર્શન કરી આવી. શાંતગીરી બાપુની ફોટો છે, સાઉન્ડમાન સુબી છે ને બાપા સીતારામ. દર્શન કરી લઈ, તમે દર્શન કરી લેજો. કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. હવે જઈએ મઢે. અને આજની વાત ભાઈ છે ને, ગુરુ પૂનમ છે ને એટલે ટ્રાફિક ઊંચા કોટડા જવા માટે બહુ ટ્રાફિક છે અહીંયા. જો તમે ટુ વ્હીલર ને ફોર વ્હીલ ને બસ ને બહુ ઘણું બધું ટ્રાફિક છે, કારણ કે દાઠાથી ઊંચા કોટડા જવામાં છે ને રસ્તો થોડોક આ નાનો પડે છે અને ટ્રાફિક વધી જાય. અને આપણે છે ને ભાઈ અત્યારે હવે નીકળીએ જાત પર, પાછું આપણે મોડું થઈ જાય. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ નીકળી ગયા છે અને ટ્રાફિક જુઓ તમે આગળ દાઠામાં છે ને ભાઈ બે ત્રણ બસ ટ્રાફિક જામ થઈ ગયો છે, એના કારણે પણ આગળ ટ્રાફિક છે અને ઊંચા કોટડા પણ બહુ ટ્રાફિક છે. એમ જો ઠેઠ સુધી એટલી છે ભાઈ. કોટડા પૂગી ગયા છે ને ભાઈ છે ને વિશાલભાઈની વાટેથી આવે છે, આવે એટલે પાછા જાય મઢે. વિશાલભાઈ ની આવી ગયા છે, નીકળી ગયા છે, પૂગી ગયા છે. નજારો જુઓ તમે. તો જાધપર મંદિરે પૂગી ગયા છે મિત્રો. જો અહીં મંદિરે આવી ગયા છે. દર્શન કરીને આવીને ભાઈ છે ને પ્રસાદી લેવા આવી ગયા હતા, પ્રસાદી લઈને આવી ગયા છે ને હવે જઈ જંગલેશ્વર મહાદેવ. તો આવી ગયા છે મિત્રો મહાદેવ જંગલેશ્વરના મંદિરે અને આ શાંતાગીરી બાપુની સમાધિ છે. તો જંગલેશ્વરથી આવીને ભાઈ બાજરી વૈયાવાસી આપણે ગાળવાની છે. ધીમું ધીમું કામકાજ ચાલુ છે, થોડીક બાકી રહી છે હવે. આ એટલી બધી બાજરી ગળાઈ ગઈ છે ને આને કામકાજ ચાલુ છે અહીંયા. પાંખી પાંખી થઈ જાય ને એટલે થઈ જાય મસ્ત.
તો હવે શરૂઆત કરીએ. કમ્પ્લીટ મિત્રો ભાઈ પોણા આઠનો સમય થઈ ગયો છે અને બાજરીમાં થોડીક બાકી રહી ગઈ છે. વરસાદ આવી ગયો અને અત્યારે પણ ચાલુ છે. ખાવાનું થઈ ગયું છે કમ્પ્લીટ, તો ખાઈ લઈએ. અને આજમાં થોડુંક મોડું થઈ ગયું છે અને હું બનેલું છે જોઈએ છે. આજમાં બની ગયેલું છે ભાઈ, છીણા વઘારેલા છે, રવો બનેલો છે. આ બપોરના પેંડા આપણી ભાગમાં ત્રણ જ રહ્યા છે. વાહ ભાઈ વાહ. તો હવે ભાઈ ખાઈ લઈ. શાક એનું બન્યું ખબર નથી.